નમસ્કાર મિત્રો, આજે વડોદરામાં વરસાદે રાહતનો દમ લીધો છે અને સૂર્યનારાયણ ભગવાન પણ એમની ડ્યુટી ઉપર છે. જો તમને આજની લોકોની ચહલ પહલ બતાવી રહી છું. જો કે મિત્રો, હજી પણ ભૂખી અને વિશ્વામિત્રી નદીના પૂર સોસાયટીમાં વધુને વધુ આવી રહ્યા છે, એક ચિંતાનો વિષય છે. ઓગણીસો સત્યાવીસમાં વડોદરામાં નેવું ઇંચ વરસાદ ખાબક્યો હતો અને એના કારણે આવેલા પૂરને ઘોડાપૂર તરીકે ઓળખવામાં આવેલું, કારણ કે એ વરસાદના પૂર સયાજીગંજ કાલાઘોડા સર્કલ પાસે ઘોડાના ઘૂંટણ સુધી પાણી પહોંચી ગયા હતા, એટલે એને ઘોડાપૂર તરીકે ઓળખવામાં આવેલું. અને તે સમયે રાજવી પરિવારના મહારાણી શાંતાદેવી હાથી પર સવારી કરીને વિશ્વામિત્રી નદીની એમણે ખૂબ શ્રદ્ધાપૂર્વક પૂજા કરેલી અને કહેવાય છે કે ત્યાર પછી વરસાદ અટક્યો હતો અને પૂર ઓસરી ગયા હતા. અને એ વખતે મહારાણી શાંતાદેવીએ પૂર પીડિત લોકોને એક એક લાખનું રાહત ફંડ આપેલું હતું. સૌથી મહત્ત્વની બાબત તો એ છે કે મોડેલ ફાર્મમાં જે ખેતી કરતા કેદી હતા એમણે પણ આ પૂર કામગીરીમાં ખૂબ જ મહત્ત્વની કામગીરી કરેલી. એ કામગીરી ખૂબ જ પ્રશંસનીય હતી અને મહારાણી શાંતાદેવીએ પૂર ઓસર્યા પછી એ બધા કેદીઓનું ખૂબ ભવ્ય સન્માન કરેલું. Neela Thakkar, chief bureau, Baroda, news of Gandhinagar. ખૂબ આભાર.